સોરાયસિસ, આ માત્ર એક શબ્દ નથી, પણ ઘણા લોકો માટે એ નિરાશા અને સતત સંઘર્ષની કહાણી છે. પણ શું આ કહાણીને બદલી શકાય? બિલકુલ. આજે આપણે સોરાયસિસને માત્ર એક ચામડીના રોગ તરીકે નહીં, પણ એને સમજવાની અને એના પર કાબૂ મેળવવાની એક આખી સફર તરીકે જોઈશું. અને આ સવાલ આ સવાલ લગભગ એ દરેક વ્યક્તિના મનમાં આવે છે જે સોરાયસિસ સાથે જીવી રહ્યા છે. ખબર છે, એવું લાગે જાણે એક ચક્કરમાં ફસાઈ ગયા હોઈએ. થોડો ટાઈમ સારું લાગે, મલમ કામ કરે અને પછી બધું પાછું એનું એ જ. આ જે નિરાશા છે ને, એ એકદમ સાચી છે. તો ચલો, આજે સમજવાની કોશિશ કરીએ કે આખરે આ ચક્કર તૂટતું કેમ નથી? તો આ સોરાયસિસની ગૂંચવણ છે શું આખરે? શું કામ એ વારંવાર પાછો આવે છે? ચાલો, આ કોયડાને એક પછી એક ઉકેલવાનું શરૂ કરીએ. સૌથી પહેલી અને અગત્યની વાત જે સમજવી જરૂરી છે એ એ છે કે આ અનુભવ એકલા કોઈનો નથી. આ કામચલાઉ રાહત અને પછી ફરીથી તકલીફનું પાછું આવવું એ એકદમ સામાન્ય છે. આ કોઈની ભૂલ નથી કે સારવાર ખોટી છે એવું પણ નથી. આ તો આ રોગના સ્વભાવનો જ એક ભાગ છે. અને આ વાતને સ્વીકારવીને એ જ નિયંત્રણ તરફનું પહેલું પગલું છે. તો પછી સાચો પ્રોબ્લેમ ક્યાં છે? જો મલમ કે ક્રીમ ફક્ત ઉપર ઉપરથી જ કામ કરે છે, તો એનો સીધો મતલબ એ છે કે આપણે સમસ્યાના મૂળ સુધી નથી પહોંચી રહ્યા. સમસ્યા ત્વચા પર નથી, પણ એનાથી ઘણી ઘણી ઊંડી છે. અને અહીં જ આખી વાતનો સાર રહેલો છે. સોરાયસિસ એ કોઈ ચામડીની બીમારી નથી, એ ખરેખર તો શરીરની અંદરની વાત છે. આપણી જે રોગ પ્રતિકારક શક્તિ છે, આપણી ઇમ્યુન સિસ્ટમ, એમાં જ્યારે ગડબડ થાય, જ્યારે કન્ફ્યુઝ થઈને પોતાના જ શરીરના સ્કિન સેલ્સ પર હુમલો કરવા લાગે, ત્યારે સોરાયસિસ દેખાય છે. આ આખી પ્રોસેસને છે ને એક ડોમિનો ઇફેક્ટની જેમ વિચારી શકાય. સૌથી પહેલો ડોમિનો કયો? એ છે આપણી ઇમ્યુન સિસ્ટમનું કન્ફ્યુઝ થવું. જેવો એ ડોમિનો પડે, એ બીજાને પાડે છે. એટલે કે આપણા સ્કિન સેલ્સ એ જરૂર કરતાં અનેક ગણી સ્પીડથી બનવા લાગે છે. અને પછી આવે છે છેલ્લો ડોમિનો. આ બધા વધારાના સેલ્સ ભેગા થઈને ત્વચા પર પેલા ચાંદા, ખંજવાળ અને અસહ્ય બળતરા ઊભી કરે છે. એટલે કે જે બહાર દેખાય છે ને, એ તો અંદર ચાલી રહેલી ગડબડનું ફક્ત એક પરિણામ છે. અને સાચું કહું તો આની અસર માત્ર ચામડી સુધી રહેતી જ નથી, એ મન પર પણ એટલી જ ઊંડી અસર કરે છે. સતત થતી અસ્વસ્થતા, લોકો શું વિચારશે એનો ડર, પોતાના દેખાવ વિશેની ચિંતા, આ બધું મળીને કોઈનો પણ આત્મવિશ્વાસ તોડી નાખે. ક્યારેક તો શારીરિક તકલીફ કરતાં આ માનસિક બોજ વધુ ભારે લાગે છે. ઓકે, તો આપણે એ તો સમજ્યા કે સમસ્યા ઊંડી છે. એનો મતલબ એ થયો કે એનું સમાધાન પણ ઉપર છલ્લું નહીં હોય. આ કોઈ સો મીટરની દોડ નથી, આ તો એક મેરેથોન છે. આ છે સાચા અર્થમાં સ્વસ્થ થવાની સફર. આ સફરમાં એક મોટો પડકાર આવે છે ફ્લેરઅપના રૂપમાં. બધું સરખું ચાલતું હોય, રાહત લાગતી હોય અને અચાનક જ બધું વધી જાય. એ સમયે મનમાં આવો વિચાર આવવો બહુ જ સ્વાભાવિક છે કે શું બધી મહેનત પાણીમાં ગઈ? શું સારવાર કામ નથી કરી રહી?
પણ સાચું કહું તો આવા ઉતાર ચઢાવ આ સફરનો એક ભાગ છે. એને નિષ્ફળતાની નિશાની સમજવાની બિલકુલ જરૂર નથી. હકીકતમાં એ તો એ બતાવે છે કે શરીર હજી પણ અંદરથી લડી રહ્યું છે, એ પોતાનું સંતુલન પાછું મેળવવાની કોશિશ કરી રહ્યું છે. એટલે એને એક સંકેત તરીકે જોવું જોઈએ, નિષ્ફળતા તરીકે નહીં. મને લાગે છે કે આપણી સૌથી મોટી ભૂલ અપેક્ષાઓ રાખવામાં થાય છે. આપણે બધા એક રાતમાં જ કોઈ ચમત્કાર થઈ જાય એવી આશા રાખીએ છીએ. પણ વાસ્તવિકતા એ છે કે આ એક ધીમી, સ્થિર અને ક્રમશઃ આગળ વધતી સફર છે. આ કોઈ જાદુ નથી, આ વિજ્ઞાન અને ધીરજ આ બંનેનું મિશ્રણ છે. જુઓ, પ્રગતિનો મતલબ હંમેશા એ નથી હોતો કે બધું એક ઝાટકે સારું થઈ જાય. આ ચાર્ટને જ જુઓ. માની લો કે શરૂઆતમાં દસ ચાંદા હતા અને સારવાર પછી છ થઈ ગયા, તો શું આ પ્રગતિ નથી? બિલકુલ છે. આ એક બહુ મોટી જીત છે. એનો અર્થ એ છે કે શરીર સાચી દિશામાં જવાબ આપી રહ્યું છે. દરેક નાનો સુધારો એક મોટું પગથિયું છે. બસ, આ જ દૃષ્ટિકોણ રાખવાનો છે. એક વાત વિચારો, જો દરેક વ્યક્તિ અલગ છે, દરેકના સોરાયસિસની કહાણી અલગ છે, તો પછી બધા માટે સારવાર એકસરખી કઈ રીતે હોઈ શકે? ન હોઈ શકે, ખરું ને? અને આ જ વિચાર આપણને એક વ્યક્તિગત એટલે કે પર્સનલાઇઝ્ડ રસ્તા તરફ લઈ જાય છે. આને એક સરળ ઉદાહરણથી સમજીએ. પરંપરાગત અભિગમ ઘણીવાર કેવો હોય છે? જાણે આગના ધુમાડા પર પાણી છાંટતા હોઈએ. એ ફક્ત ઉપરના લક્ષણોને દબાવે છે. જ્યારે વ્યક્તિગત અભિગમ એ આગ ક્યાંથી લાગી એના મૂળ સુધી જવાની કોશિશ કરે છે. એ દરેક વ્યક્તિના પોતાના લક્ષણો અને એમના ટ્રિગર્સને સમજીને કામ કરે છે. તો આ પર્સનલાઇઝ્ડ અભિગમ શરૂ ક્યાંથી થાય? એ શરૂ થાય છે શરીર જે સંકેતો આપે છે એને ધ્યાનથી સાંભળવાથી. જેમ કે ખંજવાળ સાથે બળતરા થાય છે? શું શિયાળામાં તકલીફ વધી જાય છે? ચાંદા શરીરના કયા ભાગમાં છે? માથામાં, કોણી પર કે બીજે ક્યાંય? કઈ વસ્તુઓ તકલીફ વધારે છે? ઠંડી હવા, તણાવ કે કોઈ ખાસ ખાવાની વસ્તુ? આ બધા સવાલોના જવાબ જ સાચી સારવારનો રસ્તો બતાવે છે. વ્યક્તિગત સારવારનું એક સરસ ઉદાહરણ હોમિયોપેથીમાં જોવા મળે છે. ત્યાં દરેક નાના નાના લક્ષણનું ખૂબ બારીકાઈથી વિશ્લેષણ થાય છે. જેમ કે જો બળતરા સાથે ખંજવાળ હોય તો એના માટે અલગ દવા હોય અને જો શિયાળામાં ત્વચા સૂકી પડી જતી હોય તો એના માટે તદ્દન અલગ. આ ખાલી એક ઉદાહરણ છે એ બતાવવા માટે કે સારવાર કેટલી ચોક્કસ અને વ્યક્તિગત હોઈ શકે છે. આ વન સાઇઝ ફિટ્સ ઓલ જેવો કેસ નથી. અને જ્યારે સારવાર આ રીતે વ્યક્તિના શરીર અને મનને સમજીને કરવામાં આવે છે ને, ત્યારે એનું પરિણામ પણ એટલું જ ઊંડું હોય છે. પછી આ વાત ફક્ત ચાંદા મટાડવા પૂરતી નથી રહેતી. આટલી લાંબી સફર પછી એક સમયે મનમાં આ સવાલ તો આવે જ છે, ડૉક્ટર, આ કાયમ માટે ક્યારે મટશે? અને આ સવાલમાં વર્ષોની તકલીફ અને એક નાનકડી આશા બધું જ છપાયેલું હોય છે. આ કંટ્રોલ રાતોરાત નથી મળતો, એ પણ એક ધીમી પ્રક્રિયા છે. કદાચ પહેલા મહિને નવા ચાંદા આવતા બંધ થાય, બીજા મહિને ખંજવાળમાં નાટકીય રીતે ઘટાડો જોવા મળે અને પછી ધીમે ધીમે ત્રીજા ચોથા મહિના સુધીમાં જૂના ચાંદા પણ રૂજાવા લાગે. દરેક સ્ટેજ પર ધીરજ અને વિશ્વાસ ખૂબ જરૂરી છે. અને અંતે સાચી સફળતા આ શબ્દોમાં છે. જ્યારે કોઈ વ્યક્તિ એવું કહી શકે કે હવે મને મારા સોરાયસિસ પર પૂરો કાબૂ છે, હવે મને એનાથી ડર નથી લાગતો. આ શબ્દો શારીરિક આરામ કરતાં પણ વધુ મનની આઝાદી બતાવે છે. તો આખી વાતનો સાર શું? સફળતાનું સૂત્ર શું છે? એ એક ભાગીદારી છે. એક તરફ ડૉક્ટરનું સાચું માર્ગદર્શન અને બીજી તરફ દર્દીની અતૂટ ધીરજ અને સારવારમાં રાખેલો વિશ્વાસ. જ્યારે આ બંને હાથ મળે છે ને, ત્યારે જ નિયંત્રણ શક્ય બને છે. તો અંતે આખી વાત આવીને એક સવાલ પર અટકે છે, જે આપણે સૌએ પોતાની જાતને પૂછવાનો છે. શું આ માત્ર એક સારવાર છે જે આપણે લઈ રહ્યા છે, કે પછી આ સ્વાસ્થ્યને સમજવાની અને એને પાછું મેળવવાની એક આખી સફર છે? કારણ કે જવાબ જ નક્કી કરશે કે પરિણામ કામચલાઉ હશે કે કાયમી. Homeopathy forever clinic, Rajkot. Appointment માટેનો નંબર છે નવસો ચારસો ચોરાણું ઝીરો ચાર.